અંકલેશ્વરની રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં મંજૂરી વિનાના બાંધકામની અગાસી પર રામજી અને પીએમ સીએમની સ્થાપનાને લઈને વિવાદ ઊભો થયો છે.
कि सब पूछते हैं कि योगी मोदी की मूर्ति क्यों आप लगाए, तो इसका कोई कारण नहीं है। योगी मोदी को हम इसलिए लाए कि उन्हीं की वजह से भगवान श्री राम अयोध्या वापस आए और मुख्य इतना पाँच सौ बरस में ऐसा कोई सरकार नहीं आया कि जो हमारे प्रभु को उनके घर पे वापस ले आए। बस यही कारण था कि हम भी चाहते थे कि उनकी प्रतिमा के रूप में उनको भी हम भगवान जी के साथ में लाए। इसीलिए हम भगवान योगी और मोदी जी को अपने घर पे टेरिस पे उनको भी रखे हैं, क्योंकि उनके बिना भगवान अधूरे थे, क्योंकि उनको लाने वाले योगी जी और हमारे मोदी जी हैं।
અંકલેશ્વર પંથકના ગડખોલ ગામે રિદ્ધિ સિદ્ધિ સોસાયટી આવેલી છે, જેમાં જૂનું બાંધકામ દૂર કરી નવું શોપિંગ સેન્ટર બનાવવામાં આવ્યું છે અને રહેણાંક વિસ્તારમાં કોમર્શિયલ બનાવવામાં આવ્યું હોવાનો વિવાદ સરકારી કચેરીમાં ચાલી રહ્યો છે. આ વિવાદ વચ્ચે જે બાંધકામ કરાયું છે તેની મંજૂરી બોડા વિભાગમાંથી લેવામાં ન આવ્યું હોવાના કારણે ફરિયાદીએ ફરિયાદ કરી છે, પરંતુ ગેરકાયદેસર બાંધકામ દૂર ન થાય, સીલ ન થઈ જાય તે માટે મિલકત ધારકે ભક્તિ નહીં પરંતુ શક્તિ પ્રદર્શન બતાવવા માટે અનોખો ખેલ કર્યો હોય તેવી ચોંકાવનારી ઘટના સામે આવી છે. લોકોનો આક્ષેપ છે કે મકાન માલિકે અગાસી ઉપર જ રામજી અને પ્રધાનમંત્રી તથા મુખ્યમંત્રી યોગીજીની સ્થાપના કેમ કરી? જો સાચી ભક્તિ જ કરવાની હોય તો જ્યાં બાંધકામ કરાયું છે ત્યાં આગળ પણ મોટો ખુલ્લો પ્લોટ છે, તેમાં પણ કરી શકાય. જેને લઈને આખરે બાંધકામની ઉપર અગાસી ઉપર રામજી મંદિર અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તથા મુખ્યમંત્રી યોગીજીની સ્થાપના કેમ કરવામાં આવી તેવા સવાલો સાથે મીડિયા સ્થળ ઉપર પહોંચી ગયો હતો અને આ અંગે શું રાજ છે તે જાણવાનો પ્રયાસ કર્યો હતો.
मेरा नाम Mohanlal Gupta, plot number B one, Krishnakunj society, Gadkhol ग्राम पंचायत अंकलेश्वर में रहता हूँ। सर, मेरी इच्छा थी भगवान राम को मंदिर बनाने की, भगवान राम के मैं मैंने मैंने मंदिर बनवाया, साथ साथ में मैंने योगी जी मोदी जी की प्रतिमा स्थापित किया। पर मेरे को कुछ आदमियों की धमकी आ रही है, मैं मकान गिरवा दूंगा, ये मंदिर बनाया हूँ इसके लिए योगी जी मोदी जी की प्रतिमा बैठाया हूँ, इसके लिए मेरे को कुछ आदमी का धमकी आ रहा है, ये गिरवा दूंगा। प्रशासन से मेरा अनुरोध है कि मेरी सुनवाई की जाए।
मेरी इच्छा थी पाँच सौ साल बाद प्रभु श्री राम मेरे अयोध्या में महल में बसे हुए हैं, उन जिनकी then से बसे हुए हैं, योगी जी मोदी जी की वजह से महल में आए हैं, इसलिए मैं योगी जी मोदी जी की प्रतिमा बैठाया हूँ।
इस बारे में कुछ
कुछ आदमियों को जलन हो रहा है, कुछ आदमी मेरे को धमकी दे रहे हैं, इसके लिए मैं प्रशासन से अनुरोध करता हूँ कि मेरी सुरक्षा की जाए।
इसके लिए कुछ कार्रवाई की जाए।
और, और ये जो आपका जो विवाद चल रहा है उसमें कोई फरियाद हुई हो या कोई कोर्ट कचेरी?
दिया सर, इसमें कोई विवाद नहीं, कुछ नहीं। मैंने अपने प्लॉट में बनाया, कॉमन प्लॉट नहीं है, कॉमन प्लॉट आगे मैंने अपने अपने प्लॉट पे अपने मकान के ऊपर मंदिर बनाया हूँ, जिसे कोई बोलना, लेकिन कुछ आदमी ऐसे जलने वाले हैं, मेरे से पैसा भी मांगा गया है।
અંકલેશ્વરની રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં નવા બાંધકામની ઉપર અગાસી પર આખરે રામજીની સ્થાપના કેમ કરાઈ, પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીની પ્રતિમાની પણ સ્થાપના કેમ કરાઈ? આ મુદ્દે આ બાંધકામની મંજૂરી નથી તેવી ફરિયાદ કરનારા અરજદારનો પણ સંપર્ક કરવાના પ્રયાસો કર્યા હતા. તો અરજદારે કહ્યું હતું કે રહેણાંક વિસ્તારમાં કોમર્શિયલ બાંધકામ કરી શકાય નહીં અને બાંધકામની મંજૂરી પણ નથી અને આ બાબતની ફરિયાદ પણ કરવામાં આવી છે અને બાંધકામની મંજૂરી ન હોવાના કારણે આ બાંધકામ દૂર કરવામાં ન આવે તે હેતુથી રામજી મંદિર અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમજ મુખ્યમંત્રીજી યોગીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હોવાનો આરોપ અરજદારે લગાવી દીધો છે.
મારું નામ મનસુખભાઈ શિવાભાઈ રાકેશિયા, હું ગડખોલ ગામનો વતની છું. બે કાણ જનતાનગરમાં રહું છું. આ કોમન પ્લોટની અંદર ગેરકાયદેસર બાંધકામ ચાલુ છે. એની ફાઇલ સાતસો ચોત્રીસ નંબર બાવીસ ત્રેવીસમાં બોડા કચેરીમાં એની અપીલ ચાલે છે. ફરિયાદી કરી છે, વારંવાર રજૂઆત કર્યું છે, પણ ગેરકાયદેસર બાંધકામને નાશ કરવામાં નથી આવતો. અને એક બે ગેરકાયદેસર બાંધકામને રોકવા માટે ભક્તિનું સ્વરૂપ ધારણ કરીને ધાબા ઉપર ભગવાનને બેસાડીને અનનેસેસરી કામ કરેલું છે. સાથે સાથે બધ અમારા રોડ ઉપર ગેરકાયદેસર કચરો નાખીને ભંગારનો ધંધો કરે છે, એ બી ગેરકાયદેસર છે. પછી આની પાછળ સારી અને વ્યવસ્થા ઓલું ન્યાય મળે એવું અમારી અપીલ છે.
તો આમ ભગવાનની શક્તિ માટે, ભક્તિ માટે તો સ્થાપના થઈ છે, તમે શું માનો છો?
ના, એ વસ્તુ સદંતર ખોટી છે. એ એનું ગેરકાયદેસર બાંધકામ ના તૂટે એના માટે ભક્તિનો યોજના ભગવાનને આગળ કરીને ગેરકાયદેસર કામ કરી રહ્યા છે.
તો પ્રધાનમંત્રીની પણ ને યોગીજીની પણ પ્રતિમા છે.
હા, તો એ પ્રતિમા અને યોગીજીની પ્રતિમાને એમ કે અમે મોટા માણસને મૂકી તો અમારો કંઈક બચાવ થાય છે, પણ એ અનલીગલ છે, એટલે એનો બી કંઈ અનલીગલમાંથી ખોટું છે એમ.
આ સંપૂર્ણ પ્રકરણમાં આખરે અંકલેશ્વરની રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં નવનિર્માણ કરાયેલા બાંધકામ ઉપર રામજીની સ્થાપના અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સ્થાપના તથા મુખ્યમંત્રીની પ્રતિમાની સ્થાપના કેમ કરવામાં આવી છે? નવું બાંધકામ હોવા છતાં તો બાંધકામની મંજૂરી છે કે કેમ તેની તપાસ પણ ભરૂચ અંકલેશ્વર બોડા વિભાગમાં કરવામાં આવી હતી. તો ત્યાંથી પણ આ મુદ્દો હજુ ચાલી રહ્યો છે અને આની કોઈ મંજૂરી આપવામાં ન આવી હોવાનું માનવામાં આવી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ગેરકાયદેસર બાંધકામ તંત્ર દ્વારા દૂર કરવામાં ન આવે અને તે હેતુથી જ ગેરકાયદેસર બાંધકામ ઉપર રામજીની સ્થાપના અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી યોગીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હોય તેવું માનવામાં આવે છે, કારણ કે જે મકાન ઉપર રામજી સાથે પીએમ અને સીએમની સ્થાપના કરાઈ છે તેની સ્થાપના નવા બાંધકામની નજીક મોટી જગ્યા આવેલી છે અને જમીન પર કેમ ન બાંધકામ કરી શકાય, મંદિરની સ્થાપના કેમ ન કરી શકાય તેવા સવાલો પણ ઊભા થઈ ગયા છે. અગાસી ઉપર જ સ્થાપના કરવામાં આવતા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ગેરકાયદેસર બાંધકામ હોય, બાંધકામની મંજૂરી ન હોય અને બાંધકામ દૂર ન કરાય તે માટે એક નવો ખેલ રચ્યો હોય તેવી ચર્ચાઓ સામે આવી ગઈ છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાંથી રામજીની અનોખી ભક્તિ જોવા મળી છે. ભક્તિ છે કે શક્તિ છે તે એક સવાલ ઊભો થયો છે. અંકલેશ્વર પંથકના એક બિલ્ડિંગ નવનિર્માણ પામી રહ્યું છે અને તેની ઉપર જ રામ ભગવાનની સ્થાપના કરવામાં આવી છે અને રામ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને યોગીજીની સ્થાપના કરવામાં આવી હોય તેવું દેખાઈ રહ્યું છે. સવાલ એ છે કે આ તપાસ દરમિયાન આ ભક્તિ માનવી કે શક્તિ, પરંતુ આમાં ભક્તિ તો ન કહેવાય, શક્તિ માનવામાં એટલા માટે આવે છે કે પ્રધાનમંત્રી અને યોગીજીની પ્રતિમા મૂકવાના કારણે તોડી ન શકે અને એના માટે જ આ પ્રકારનો એક કિમિયો અપનાવવામાં આવ્યો હોય તેવી ચર્ચાઓએ હાલ ભારે જોર પકડ્યું છે. સવાલ એ છે કે પ્રધાનમંત્રીજી અને યોગીજીના જે સ્ટેચ્યુ હોય છે, જે પ્રતિમા મૂકવાથી શું ખરેખર ગેરકાયદેસર કાયદેસર બની શકે છે ખરા, તેવા અનેક અનેક સવાલો વચ્ચે જે બિલ્ડિંગ છે તેની અંદર ભગવાન શ્રી રામ, સીતાજી સહિતના દેવી દેવતાઓ છે અને સાથે જે આગળ હોય છે તેમાં પ્રધાનમંત્રી અને સીએમ યોગીજીની જે પ્રતિમા મૂકવામાં આવી છે તેને લઈને આને ભક્તિ માનવી કે શક્તિ તે સવાલ લોકોમાં પણ ઊભો થઈ ગયો છે.